દેશમાં જેએન વન વેરિયન્ટનો કેસ નોંધાતા કેન્દ્રએ રાજ્યોને જાહેર કરી એડવાઇઝરી. વધતા કેસને લઈ તમામ રાજ્યોને સતર્ક રહેવા સૂચના. મહેસાણામાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલનો હુંકાર. હિન્દુઓને એક થવા કરી અપીલ. કહ્યું, હિન્દુઓમાં એકતા ઓછી અને જ્ઞાતિ એકતા વધુ. અમદાવાદના વેજલપુર પોલીસ સ્ટેશનના પીઆઈ સસ્પેન્ડ. એસીપી સાથે વોટ્સએપમાં ચેટિંગ દરમિયાન ગેરવર્તન કરતા પોલીસ કમિશનરે કરી કાર્યવાહી. રાજકોટની વધુ એક નર્સિંગ કોલેજ વિવાદમાં. આનંદ નર્સિંગ કોલેજમાં વિદ્યાર્થીઓને પીરસાયેલા ભોજનમાં નીકળી ઈયળ, વિદ્યાર્થીઓમાં રોષ. જ્ઞાનવાપી પર એએસઆઈ સર્વેનો રિપોર્ટ વારાણસી કોર્ટમાં રજૂ. બંધ કવરમાં જિલ્લા જજને સોંપાયો રિપોર્ટ. રિપોર્ટમાં અઢીસોથી વધુ સાક્ષી.